જીત્યા, એ જીત્યા, જીત્યા.
કોણ છો?
ઉઠ્યો ભાઈ?
કોણ છો?
હું તારું ભાઈ છે ને, તારું જે ગણું એ નસીબ ગણું તોય અને તારી આખી જિંદગીની કમાણી ગણું ને તોય આજ હું તારા માટે આવ્યો હું ભાઈ.
પણ તમે કોણ છો?
અડધી રાત મારે તારા માટે જ લેવી પડી છે. હું કોણ છું, મારું સરનામું જાણવાનું તારે જરૂર જ નહીં. એમ સમજી લે કે હું તારા માટે છે ને આજથી બેંક, બરોબર? અને ગોળા તારું એટલું નોમ થાય, એટલું પેલું થાય ને, તારી આજથી મોડીને તારે સુખનો સૂરજ ઉગશે. કાલ તું સવારે ઉઠે ને એટલે તું તારો સુખનો સૂરજ ઉગ્યો.
એટલે તમે મશ્કરી તો નહીં કરતા કે?
ના ભાઈ ના, મસ્કરી મેં છે ને આજ દાડા સુધી કોઈના અંગાત કરી જ નહીં. આ તો ભાઈ તું મને મોણો એવો લાગ્યો ને એટલે આજ તારા પાસે આવવું પડ્યું, બરાબર?
હા.
એટલે કોમ કર.
હા.
તારે છે ને
હા.
તારા મહેલામાં, તારા કુટુંબમાં સૌથી આગળ થઈને મોરવી થઈને ફરવું હોય ને તો હું કોણ એટલું કોમ કર.
હા. હા.
જો ભાઈ વયથી તું હેડે ને એટલે તમારા થોડોક હાજરો હેડે એટલે ભાઈ તારી 100 હાથ ભેંસો બોજેલી છે, બોજ ખરી કે ખોટી?
હા. ખરી.
હે?
સાચું.
ને એક પાવડો હોય છે.
હા.
એ પાવડો લઈ અને થોડોક તમારા વાટમાં આગળ જાય અને તમારા ખેતરના ખૂણે મંદિર છે.
હા. હા. સાચું.
સાચું?
સાચું.
મંદિરના પાછળ એક ચોક પડે છે, એક સીધે સીધો રસ્તો જાય છે અને એક ડાબી સાઈડ વળે છે.
હા. હા.
બરોબર? એ ડાબી સાઈડ રસ્તો વળે ને એને તાજો નળ ખોજેલો છે.
બરોબર. હા. હા.
બરોબર? એ નળ ખોદતો ચાર પાંચ મોટિયાળા એ નળ તો ખોજી નો છે, પણ એના હાથમાં આવ્યું નહીં આવ્યું વસ્તુ.
બરોબર. હમ. હા.
બરોબર?
બરોબર.
કેમ કે આ તારા નસીબનું હોય.
હા.
એટલે તાજું જ ખોજેલું, તારે વધારે ખોદવાની જરૂર પડશે નહીં.
હા.
એટલે તું છે ને હાલ બરોબર લગભગ 12:30 વાગ્યા છે અને તું જાય ને અને વસ્તુ એવી રીતના ખોજી અને ફટોફટ લઈને આવજો.
હા.
અને રસ્તામાં તને કોઈ મળે કે ગમે એ કરે ને તો આ વસ્તુનું તું ઉઘાડ પાડતો નહીં. અને સવારમાં જેવો દાડો ઉગે ને પહેલું કિરણ નીકળે ને એ ટાઈમે તું એકલો હોય ને એ ટાઈમે આરી વસ્તુ ખોલજે.
હમ. એટલે હું જઉં તો ખરી.
ખોલજે, બરાબર? હા, કો.
હું જઉં તો ખરી.
હા.
પણ મને એકદમનું મોઢું બતાવો ને તો હું જ.
ના, મોઢું હું તને ના બતાવી શકું પડે. અને હું તને મોઢું બતાવવા રહ્યો ને મોઢું બતાવું ને તો તું હાલ તું આ હું તારો બાજુમાં બેઠો હોઉં ને તો તું તારું આ તું પથારીમાં ઊભો થઈને જતો રહે.
હા. હા.
મારું રૂપ જોવાનું તારે છે ને તારી તાકાત જ નહીં. એટલે મેં કીધું ને આ એટલું કર તું.
હા. એટલે ઠેઠ ખોદું એટલે ઘણા સાત તો હાલશે.
હા ગોડા, તારા હારે ને હારે હું. પણ
અહીંયા જઈને કોઈ શબ્દો બોલવાનું થાય તો હું શું કર્યું?
ના ના, કોઈ શબ્દો નહીં. મેં કીધું શું કે તું તારો પાવડો લઈ અને તું તાર એને જેમ ખોદવાનું ચાલુ કરીને ત્યાંથી થોડા 100% વસ્તુ નીકળશે, બરાબર?
હા. હા.
પણ રસ્તામાં કોઈ બી ધકે ને તો ઉઘાડ ના પાડતો કે હું હાર્યા કોમે જોઉં છું ને આવું વસ્તુ લેવા જોઉં છું, નકર તારા નસીબમાં હશે ને એ જતું રહે, બરાબર?
હા. બરોબર.
ને તારે હું નીકળું, બરાબર? હાલ થોડું ચોકડિયું ખરાબ છે, 5-10 મિનિટ રહીને નીકળજે, બરાબર?
હા. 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 યાર, હાલ તો કોઈક વાતો કરતો હતો, મારું શું છે જીવ તારે? તો મારું શું એમ કહેતું હતું કે મંદિરના ચેરી જઈને ખાડો ખોદજે, પણ અત્યારના જમાનામાં યાર કોણ હંતારે? એટલે હુઈ જવાળી. પણ ઊંઘ તો કોઈ આવે એમ લાગતી નહીં. મારા છે કંકિયા વાતો તો કરતા કે હોનું લેવા જાય ને તો મારું શું એ તો બહુ ભયંકર હોય છે કે ભૂત હોય, સાપ હોય. અને કાઠી સાચી કરીને જવું તો પડશે. આ તો કદાચ ખાસું હોય તો મને જવા દેજે. એટલે પાવડો મેં કદી હોય મેં તો પાવડો હોય કોઈને કહી જાય કે પાવડો અહીંયા પડ્યો હોય તો એ શી ખબર. કેમ તો લઈને જવા દે, પણ બીક તો લાગે છે મને. કાકી સાચી કરીને જવું તો પડશે. એટલે પેલો ભાઈ કહેવા તો આવ્યો હતો, પણ કોઈ ખબર નહીં કોણ હતું. પણ જો ભાઈએ મને કીધું ને પાવડાનું, એ તો હાસું પડ્યું. અને મંદિરે મારે ખૂણે જ છે શેતરના. જો હાસું પડી જાય ને તો બંકો કાલ તો શેનો જાજો રહે. આ છોકરી હારી પડે આટલે આ સીધો રસ્તો જાય, અરે ઓમ જાય અને અરે ઓમ જાય. છોકરી તો પડી. તો મારું શું જમણો હાથ અરે જો એને ડાબા હાથ કીધું હતું ઓમણા જવા હોય તો જવા જ દે, પણ હવે નરે ગોતવો પડશે કે જો ખોજેલો હશે તારે ખોજતો પડે યાર. ભાઈ તાજું ખોજેલો હાર્યું નહીં લાગતું. કોઈ હોય ના યાર, બીક લાગે છે તો ખોદવાનું ચાલુ કરવાનું.
કોઈ નીકળે ના યાર. હા, ખોદી ખોદી થાચો પણ હજી કોઈ નીકળ્યું એમ લાગતું નહીં. થોડુંક ખોદવું તો પડશે હવે, તકલીફ લીધી છે લીધી છે, ખોદવા રહેશે. થાક તો લાગશે પણ બેડો પાર થઈ. કોક નીકળ્યું. એટલે પહેલા તો હાપે કે હતા, બીક લાગે હવે યાર. કાઢવું શું કાઢવું પાવડર કરીને કાઢવા રે એટલે કોઈ રસ્તો ના થાય. મૂકો કકડે જીત્યા તું મારે માલ થઈ જવાનો હે તું. આ જીત્ય તારે બેડો પાર. એ બા, તમે આજ તો યાર મને સપના કીધું અને બહુ યાર મોટો નાલે નાલ થઈ ગયો હું. કાલ તો બધાનું દેવું ભરાઈ ગયા હે, સ્કોર્પિયો મરાઈ ગયા હે, પણ કોઈ ટકે ના ને કે ઉપાધિ થાય. મને છે ને તો હંતાર વાળે કોઈ પાડે જ ના હેડવા.
જીતુભાઈ ક્યાં જતા પાવડો લઈને?
એટલે રાતના હુંનું પાણી કાઢી મેલે કે અત્યારે આ બોચવા જ હતો.
હા, આ શું હે?
અરે કોઈ નહીં, આ તો મારે ગોત નથી, તેરી પોગરે ગયા હે.
શું હે? પણ તમારે તો ગોઠ ને, તમારે તો ગોઠ ને નહીં હતી પણ
આ તો પોગરી જ ગઈ હે.
અંકલ જો બતાવજો શું હાથે કરજો.
એટલે ગોત છે, બીજું કોઈ નહીં.
આ તો લે માટલા જેવું હે.
અલ્યા નહીં આલું, માર બાય આલું હે.
ઓ માટલું હે.
અલ્યા નહીં આલું, માર બાય બતાવેલું હે.
ભાગ થાય અમારો, ભાગ થાય.
નહીં આલું ને ના થો ભાગ માર બાય આલેલું છે.
અમારા અડધો અડધો ભાગ છે. પાવડો લાવો તમે.
એટલે માર બાય આલેલું છે. અરે છોડ મેળો કીડા ભાઈ, છોડ મેળો લે મેળા આવ્યો. કોઈ નહીં ભાગ નહીં આલો હું, કોઈ નહીં આલો. હે ખસ ભાઈ, છોડી મેળ કીધું તું છોડી મેળ. હું લાવ્યો હું મમ્મા બાય બતાવ્યું, મને કહેવા આવ્યા હતા તમારે થોડો ભાગ આલો હું.
કાકા, ઓ કાકા, શું થયું કાકા?
મારો છોડી મેળો તમે. મને એકલા જરૂર ભાગ નહીં આલો હું.
કાકા ઉઠો કે શું થયું?
ભાગ નહીં આલો, કોણ ભાગ નહીં આલો.
યાર આ તો ઉઠતા નહીં, મારે ગટુ કાકા બોલાવવા જવું પડશે લાગે.
એટલે છોડી મેળજો તમે.
એ ગટુ કાકા, ગટુ કાકા,
કોણ છે લ્યા?
હું
હું કોણ અડધી રાતના?
અંકો.
અંકો જીતુભાઈ ને શું કોમ હે રાતના?
હોવે. આ મારા કાકો છે કે શું કરે, આવજો જોવા હરકી.
એને વળી શું અત્યારે રાતના ભાઈ ભાઈ બીજી નહીં આવી?
એ મને લાગે પોણતમાં જતો ચોય સમજાય શું શીખર.
ક્યારે એને પાણી વળ્યું તું?
હમણાં 2 દાડા પહેલા.
એ મને લાગે નક્કી તો પેલી કોતડી વાળી લઈને નહીં આવ્યો.
આવજો તમે ફટાફટ હેડજો જોવા આપડી.
તમે બાપ બેટો બે કોકના કોક ગચેકડું લાવો ને તારે ચીડો મેલો.
તમે આવજો ફટાફટ.
બરો બૂટ પહેરવા દો. ઘરકુલિયર કૂતરો પહેરી ગયો રાતના, એમાં આવી રીતના વાસુ ક્યાં ઊંઘે તાટલું હો?
નહીં હારું, હું કોઈ નહીં હારું.
આ ઊંચા જુઓ.
મારે ત્યાંનું છે, કોઈ નહીં હારું, નહીં હારું, હું કદી નહીં હારું.
એ શું હેલે?
કોઈ નહીં હારું.
એટલે પણ આ કોબરો તારો જ છો, અમે તું તાર પડકી ઓઢીને ક્યારનું આમ કરી લે?
હું ભાગ નહીં હારું, મન જરૂર છે યાર.
હા, હમણાં હું આવ્યો ને હું ઊંઝો તો ને હું જોવા આવ્યો, રીતના બોલતા હતા એટલે.
મારી બાએ બતાવ્યું મન જરૂર, હું કોઈ નહીં હારું,
મને લાગે છે ને
ગતું એ નહીં હારું,
તારો ડોહો સપનામાં જતો રહ્યો લાગે. બોલ,
કોઈ ભાગ નહીં હારું.
શી કરે, પણ હું તો કેટલા જગાડ્યા તો જાગતા જ નહીં.
હું એક રૂપિયાનો ભાગ હું નહીં હારું,
ઉભો રહેજે. સપનામાં હશે ને તમને હાલ તરત ખબર હમણાં.
એક રૂપિયાનો ભાગ નહીં હારું.
આ જમણા ગમે માણસ સપનામાં આવી રીતના બકતું હોય ને, એટલે આ જમણા પગનો અંગૂઠો છે ને, આમ પગ સીધો કરી અને આમ તણવાનો, એટલે તરત ઉઠી જાય છે.
મારે માટલું થઈ ગયું.
એનું લ્યા માટલું ને બાટલું ને કર્યાવાનું કઈનું બકે, આ છોકરાને સમકાવો તો
એટલે આમાં માટલું થઈ ગયું,
તારે ક્યાંનું માટલું?
છોકરા માટલું થઈ ગયું.
શેનું માટલું?
સારું સારું દેકરું હે કર્મ. માટલાની વાતો કરો હો બેઠું બેઠું કઈનું આ હામું કરો, ટૂચિયન બોચિયન બેઠા હે વિજ્ઞાન. તારે શું આ
અરે તો હું શું સપનામાં હતું?
અડધી રાતના છોકરાનું ચમકાવશો એટલે આવા ને આવા કેટલા દાડા રહો?
શું શું છોકરા મેં શું કર્યું?
તમે કઈ ના ઊંચા ઊંચા બકતા હતા.
શું આવ્યું તું સપનામાં? શું આવ્યું તું?
અલ્યા હું તો કરોડપતિ થઈ ગયો યાર, માટલું જરૂર હતું. અને હરખો અને પેલા કીડો ભાઈ બે જણા તો મારા ઉષા ભાગ પડાવતા હતા.
હાલ તો મને તમે રોડપતિ લાગો, કરોડપતિની તો વાતો છોડો. પણ હું શું કહું, આ શું માટલું આવ્યું સપના?
એટલે ખોજીને તો લઈને આવ્યો હું.
તો મન જગાડવા આવું તું તારે.
એટલે હું વળી કીધું, પણ પેલા મને યાર કહેવાય ને એટલે કે એકલો જાજે યાર, હું પણ કાઠે ખાસી કરીને જતો રહ્યો.
હમ હમ આવી મશ્કરી ના કરવાની જીતુભાઈ અડધી રાતના, અને હાસું ઊંઘવાનું કરજો તમે. આ ક્યાંકને મારી હું બગાડ તમે તો.
એટલે એમ મારે યાર ગળું વધી ગયા, હું જૂઠું બોલતો હતો, મને સપનું આવ્યું.
એટલે આવા સપના હાસા ના પડે એટલે ઊંઘવાનું કરો અત્યારે. હટજો, અડધી રાત થઈ ગઈ.
તમે જ વળી અમારી વાતો માનશો નહીં કે શું કરવા ઉજની આવો રહ્યો તાર કોકને સપનામાં તો કરોડપતિ થવાય રહ્યો.
તારે શું ક્યાંકનું તારે આ તમારો છોકરો હરુપાને નહીં, આ તમારો છોકરો અડધી રાતના મને
અરે હું ના હાથમાં જવાનું.
તમે જાગતા જ નતા, પણ હું કઈને જગાડતો હતો તોય.
તો ભૂઈ જાવ તું શું કરવા અડધી રાતે જાજી?
પણ કેવું કરતા જ તમે તો ઓમ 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 બીવરાતા એવું.
હવે પડવાન કરો અત્યારે અડધી રાતના.
કોકને અમે
ચાલો, ઊંઘવા જા.
આમ હાસુ તો ગાડીઓ ના પાડે, સપનામાં તો ચિયાકની ગાડી હાંકવા લો.
ઊંઘવાન કરજો. તમારે છે ને પેલું ઊંટ ગાડું હતું ને, પેલું ભરત ગાડું,
એ તો અમારે એ જ ગુનાનું થાય.
એ ભરત ગાડું તમે હાચી ખો.
એ તો અમે આખશે જ્યાં હેડ.
બરાબર?
આ યાર અડધી રાતના કોકને ઊંઘો બગાડવા.